નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં ખેડૂત ભાઈઓ માટે કેટલાક સંકલ્પો લેવામાં આવ્યા છે અને ચૂંટણી આવતા કેટલીક જાહેરાતો કરવામાં આવી છે અને વિવિધ પ્રકારના 15 મોટા સમાચાર વિશે મિત્રો આ વિડીયોમાં વાત કરશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજના પહેલા સમાચારની વાત કરીએ તો ચોમાસા પહેલાં વાવાઝોડું ત્રાટકશે તેવી હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા આગાહી કરવામાં આવી ગઈ છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ વાવાઝોડા અંગે શક્યતાઓ વ્યક્ત કરી છે. આ વખતે ચોમાસા પહેલાં એક વાવાઝોડું બને તેવી સંભાવનાઓ હાલ મિત્રો ઊભી થઈ રહી છે. જો સાયક્લોન બનશે તો 20 મેથી લઈને 5 જૂન એટલે કે આ 15 દિવસના ગાળામાં મિત્રો અરબી સમુદ્રની અંદર એક સાયક્લોન બની શકે છે. જો કે આવું કોઈ ફાઇનલ નથી, પરંતુ અત્યારની હવામાનની સ્થિતિ એવું સૂચવી રહી છે કે સાયક્લોન બનવાની મિત્રો ચાન્સ રહે છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો રૂપાલા ક્ષત્રિયોના વિવાદ વચ્ચે અમિત શાહે કંઈક ટિપ્પણી કરી. પુરુષોત્તમ રૂપાલા અને ક્ષત્રિય સમાજના વિવાદ હજી શાંત મિત્રો થયો નથી, ત્યારે કેન્દ્રીય મંત્રી અમિત શાહ આજે ગુજરાતમાં છે. તેમણે આજે પહેલીવાર રૂપાલાના ક્ષત્રિય અંગે નિવેદન આપતા જણાવ્યું હતું અને એક વાતચીતમાં કહ્યું હતું કે ક્ષત્રિયોની નારાજગીનો સવાલ છે, ત્યાં સુધી રૂપાલાએ દિલથી માફી માંગી લીધી છે. સાથે જ કહ્યું હતું કે ગત ચૂંટણી કરતાં વધુ લીડથી ગુજરાતની તમામ બેઠકો જીતીશું તેવું મિત્રો અમિત શાહે જણાવ્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મોદી સરકારમાં વધી મોંઘવારી. મોંઘવારીના મામલે કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીએ સરકાર ઉપર નિશાન સાધતા લખ્યું હતું કે મોદી સરકારમાં પેટ્રોલ રૂપિયા 31 પ્રતિ લીટર મોંઘું થઈ 66થી 97 રૂપિયા પ્રતિ લીટરે થયું છે, જ્યારે ડીઝલ 52થી 90 રૂપિયા પ્રતિ લીટર અને સિલિન્ડર 410 મોંઘો થઈ ગયો છે, રૂપિયા 1103 તે પહોંચ્યો છે. લોટ મિત્રો રૂપિયા 20થી વધીને 3.40 પ્રતિ કિલો અને કઠોળ રૂપિયા 80થી વધીને 210 રૂપિયા પ્રતિ કિલો. અને જ્યારે મિત્રો દૂધની વાત કરીએ તો 3.30થી વધીને 66 રૂપિયા પ્રતિ લીટર થયું છે. લોકોને મોદી સરકાર મોંઘી પડી રહી છે તેવું મિત્રો રાહુલ ગાંધીએ ભાજપ ઉપર આકરા પ્રહારો કરતા લખ્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓ માટે સંકલ્પ પત્ર જાહેર કરવામાં આવ્યા છે. Pm kisan યોજના હેઠળ ખેડૂતોને 6000 રૂપિયાની વાર્ષિક નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે.
તેનો લાભ મળતો રહેશે અને પીએમ પાક વીમા યોજનાને મજબૂત બનાવીને પાકને નુકસાનનું ઝડપી અને સચોટ મૂલ્યાંકન થશે અને સમયસર તેની ચૂકવણી પણ કરવામાં આવશે. ખેડૂતોની સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ અને સુનિશ્ચિત કરવામાં આવશે. મુખ્ય પાકો માટે એમએસપીમાં અભૂતપૂર્વ વધારો કરવામાં આવ્યો છે. સમય મર્યાદામાં એમએસપી વધારવાનું મિત્રો ચાલુ રાખીશું. કઠોળમાં ઉત્પાદનમાં ભારતને આત્મનિર્ભર બનાવવા માટે અન્નદાતાને સમુદ્ર પણ બનાવવામાં આવશે. શાકભાજીના ઉત્પાદન માટે નવા ક્લસ્ટરની સ્થાપના કરવામાં આવશે. બાજરીને વિશ્વમાં ઓળખ આપવામાં આવશે. હવે અમે બાજરીને સુપરફૂડ તરીકે સ્થાપન કરીશું. નાના ખેડૂતોને બાજરીની ખેતી કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવશે. ફૂડ પ્રોસેસિંગના સંકલિત અમલીકરણ માટે કૃષિ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની મિશન શરૂ કરવામાં આવશે. હવામાનની આગાહી જેવી કૃષિ સંબંધિત પ્રવૃત્તિઓ માટે સ્વદેશી ભારતીય કૃષિ ઉપગ્રહ લોન્ચ કરવામાં પણ આવશે મિત્રો. આ સાથે મિત્રો, ભાજપે પણ ચૂંટણીના ઢંઢેરામાં કેટલાક સંકલ્પ પત્રો જાહેર કર્યા છે, જેની મિત્રો વાત કરીએ તો આવતા 5 વર્ષ સુધી મફત રાશન આપવામાં આવશે. પાણી અને ગેસ પણ કનેક્શન મળી જશે. પીએમ સૂર્ય ઘરની ઝીરો બિલની વ્યવસ્થા પણ આપીશું તેવું મિત્રો કહેવામાં આવી રહ્યું છે. આયુષ્માન ભારતથી 5 લાખ સુધીની સારવાર પણ મફત મળી રહી છે, તે આગળ પણ ચાલતી રહેશે. મધ્યમ વર્ગના પરિવારોને પાક્કા ઘર આપવામાં આવશે અને જે પેપર લીકનો મોટો કાયદો બન્યો છે તેને પણ લાગુ કરવામાં આવશે. નેશનલ એજ્યુકેશન પોલિસી પણ લાગુ કરવામાં આવશે મિત્રો. તેવા મિત્રો ભાજપ દ્વારા અનેક સંકલ્પ જાહેર કરવામાં આવ્યો છે અને ખેડૂતોને રીઝવવા માટે ખેડૂતો માટે પણ સંકલ્પ પત્રો જાહેર કરવામાં આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ગરમીને લઈ ગુજરાત સરકારે આપ્યા મોટા આદેશ. ગુજરાતમાં હીટ વેવની આગાહી છે, તેથી મહેસૂલ વિભાગે પત્ર લખ્યો છે, જેમાં હીટ વેવની એક્શન પ્લાન 2024 હેઠળ કામગીરી કરવા માટે આદેશ આપવામાં આવી ગયા છે. આરોગ્ય વિભાગને જરૂરી તૈયાર કરવા હુકમ કર્યો છે. પૂરતો દવાનો જથ્થો રાખવા માટે સૂચના આપવામાં આવી ગઈ છે. હીટ વેવના બચાવથી ઉપાયોનો પ્રસાર અને પ્રસાર કરવાનું કહ્યું છે. શહેરી વિસ્તારોમાં રોડ પર શેડની વ્યવસ્થા રાખવા માટે કહ્યું છે. શ્રમિકોને બપોરે 1 વાગ્યાથી 4 વાગ્યા સુધી કામ ન કરાવવું તેવી પણ મિત્રો સૂચના આપવામાં આવી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મોદીએ કર્યા કોંગ્રેસ ઉપર આકરા પ્રહારો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કર્ણાટકના ચિક્કાબલ્લાપુરમાં જાહેર સભાને સંબોધિત કરતી વખતે ઉત્તર બેંગલુરુ પહોંચ્યા હતા. અહીં તેમણે કોંગ્રેસ પાર્ટી પર જોરદાર નિશાન મિત્રો સાધ્યું હતું. વડાપ્રધાન મોદીએ કહ્યું કે કોંગ્રેસ ટેક્સ સિટીને ટેન્કર સિટી બનાવી દીધી છે.
કૃષિથી લઈને શહેરી ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુધીના બજેટમાં કાપ મૂકવામાં આવી રહ્યો છે. કોંગ્રેસનું ધ્યાન માત્ર ભ્રષ્ટાચાર ઉપર છે, બેંગલુરુની સમસ્યાઓ પર નહીં. અમારી સરકાર વિકાસ માટે પ્રતિબદ્ધ છે, તેવું મિત્રો મોદી સરકારે જણાવ્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો આ ચાર પ્રકારના ખેડૂતોને નહીં મળે 2000 રૂપિયાનો હપ્તો. ખેડૂતોને દર 4 મહિને 2000 રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે. વળી આ વખતે 17મો હપ્તો જાહેર થવાનો છે, પરંતુ એવા ઘણા ખેડૂતો હોઈ શકે છે જેમના હપ્તા અટકી શકે છે. તો ચાલો જાણવાનો પ્રયાસ કરીએ કે આ ખેડૂતો કોણ છે. આ ચાર પ્રકારના ખેડૂતોને 2000 રૂપિયાનો હપ્તો અટકી શકે છે. પહેલા ખેડૂતની વાત કરીએ તો જો તમે અયોગ્ય હોવા છતાં પણ ખોટી રીતે અરજી કરો છો તો તમારી અરજીને રદ થઈ શકે છે, જેના પછી તમે હપ્તાથી વંચિત રહી જશો. આ યોજના સાથે ખોટી રીતે જોડાયેલા લોકોની ઓળખ પણ કરવામાં આવી રહી છે. બીજા ખેડૂતની વાત કરીએ તો એવા ખેડૂતો માટે પણ હપ્તો અટકી શકે છે જેમણે અત્યાર સુધી ઈ કેવાયસી કરાવ્યું નથી અથવા તો ભવિષ્યમાં પણ કરાવશે નહીં. હપ્તાનો લાભ મેળવવા માટે ખેડૂતોને ઈ કેવાયસી કરાવવું જરૂરિયાત છે, અન્યથા હપ્તો અટકી જવાની પણ ખાતરીઓ હોય છે. ત્રીજા ખેડૂતની મિત્રો વાત કરીએ તો ખેડૂતોને જમીનનું બિયારણ કરાવ્યું નથી, તેમના પણ હપ્તા અટકી શકે છે. નિયમો હેઠળ યોજના સાથે સંકળાયેલા દરેક ખેડૂતો માટે આ કામ કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો તમે ઈચ્છો છો કે તમારો હપ્તો અટકી ન જાય તો તમારે મિત્રો આ કામ તરત કરી લેવા જોઈએ. ચોથા ખેડૂતની વાત કરીએ તો જે ખેડૂતોના આધાર કાર્ડ તેમના બેંક ખાતા સાથે લિંક નથી, જો તમે અરજી ખોટી રીતે ફોર્મ ભર્યું છે, તમારા દ્વારા આપવામાં આવેલ આધાર નંબર ખોટો છે, તમારા દ્વારા આપવામાં આવેલ બેંક માહિતી પણ ખોટી છે વગેરે, તો આવી સ્થિતિમાં પણ તમે હપ્તાથી વંચિત રહી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો પોતાનું ઘર બનાવવા માટે મળશે સહાય. ઘર બનાવવા ગુજરાત સરકાર આપશે તમને 1,32,000 અથવા તો 1,20,000 રૂપિયાની સહાય. આ બંને યોજનાઓમાંથી તમને કઈ લાગુ પડશે તેના વિશે વાત કરીએ અને પહેલી યોજનાની વાત કરીએ તો પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના 2023, જેમાં તમને મિત્રો 1,20,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે, જે મિત્રો તમે હજી 2024માં પણ લાગુ છે તેમાં ભરી શકો છો. અને મિત્રો તેનો પહેલો હપ્તો 60,000નો અને બીજો હપ્તો 40,000નો અને ત્રીજો હપ્તો 20,000 રૂપિયાનો જમા થાય છે. તે માટે મિત્રો તમારે ઓનલાઈન અથવા તો ઓફલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું રહે છે. 1થી 2 મહિનામાં કરેલી અરજી પાસ થઈ જશે. તો મિત્રો જે અકાઉન્ટ તમે નંબર આપ્યો હશે તેમાં મિત્રો તમને હપ્તા મળવાનું જમા થઈ જશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો 2050 સુધીમાં ઘઉં માટે મારવા પડશે ફાંફા. વધતા તાપમાનથી ભારતમાં ઘઉંની ઉપજ 2040 સુધીમાં મિત્રો 5% અને 2050 સુધીમાં 10% થઈ શકે છે.
એક અભ્યાસમાં આ વાત સામે આવી છે અને અભ્યાસમાં ઘઉં અને જુવારના ઉત્પાદન ઉપર હવામાન પરિવર્તનની અસરની સરખામણીઓ પણ કરવામાં આવી હતી. જુવારની ઉત્પાદકતા પર કોઈ અસર નહીં થાય મિત્રો. 2030 સુધીમાં ઘઉં માટે પાણીની ફૂલ જરૂરિયાત 9% વધી શકે છે, જ્યારે જુવાર માટે પાણીની જરૂરિયાત સમયગાળા દરમિયાન માત્ર મિત્રો 6% વધી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટથી પ્રચાર શરૂ કરશે નરેન્દ્ર મોદી. લોકસભા ચૂંટણી અગાઉ ગુજરાતમાં વડાપ્રધાન મોદીની પ્રચાર સભા યોજવા માટેની તૈયારીઓ ભાજપ દ્વારા કરી લેવામાં આવી છે. પીએમ મોદીની જાહેર સભા સંભવિતપણે સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં યોજાશે. ઉલ્લેખનીય છે કે કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાને ભાજપે રાજકોટ લોકસભા બેઠક ઉપર ટિકિટ આપી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ ધારાસભ્ય તરીકે પોતાની પહેલી ચૂંટણી પણ મિત્રો રાજકોટ સીટ ઉપરથી લડ્યા હતા, મુખ્યમંત્રી પણ બન્યા હતા. વિવાદોના પગલે આગામી 22 એપ્રિલના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જાહેર સભા રાજકોટ ખાતે યોજાઈ શકે તેવી મિત્રો અટકળો ચાલી રહી છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો.